ઉત્તર પ્રદેશ ઉપર તમામને અપેક્ષા છે. સૌથી મોટો પ્રદેશ, સૌથી વધુ બેઠકવાળો પ્રદેશ. તમામ એક્ઝિટ પોલ નથી આવ્યા, પરંતુ ઉત્તર પ્રદેશમાંથી ઝી ન્યૂઝનો જે એક્ઝિટ પોલ આવ્યો છે એ પ્રકારે એનડીએને સિત્તેરથી બોતેર બેઠક અને ઝી ન્યૂઝના સર્વે પ્રમાણે ઇન્ડિયા ગઠબંધને અગિયારથી ઓગણીસ બેઠક, અગિયારથી ઓગણીસ બેઠક. કદાચ એક સારા સમાચાર ગઠબંધન માટે હશે. ઉત્તર પ્રદેશમાં નેટવર્ક એટીનનો જે સર્વે છે, લગભગ લગભગ એક્ઝિટ પોલ છે એ પ્રકારનો છે. અડસઠથી એકોતેર બેઠક એનડીએ ગઠબંધનને અને ઉત્તર પ્રદેશમાં ઇન્ડિયા ગઠબંધનને નવથી બાર બાર. આ છે નેટવર્ક એટીન એનો સર્વે, એનો એક્ઝિટ પોલ. આ જ પ્રકારે હરિયાણાની વાત કરીએ તો ઇન્ડિયા ટીવી પ્રમાણે હરિયાણામાં ભારતીય જનતા પક્ષે છ થી આઠ બેઠક. ઇન્ડિયા ટીવી મુજબ હરિયાણામાં ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધને બેથી ચાર બેઠક. ઝી ન્યૂઝ મુજબ હરિયાણામાં ભારતીય જનતા પક્ષે છ થી આઠ બેઠક. ઝી ન્યૂઝ મુજબ હરિયાણામાં ઇન્ડિયા ગઠબંધને બેથી ચાર બેઠક. નેટવર્ક એટીન પ્રમાણે હરિયાણામાં ભારતીય જનતા પક્ષને પાંચથી સાત બેઠક. નેટવર્ક એટીન પ્રમાણે હરિયાણામાં ઇન્ડિયા ગઠબંધને ત્રણથી પાંચ બેઠક. ટીવી ટુડે પ્રમાણે હરિયાણામાં ભારતીય જનતા પક્ષને છ થી આઠ બેઠક. ટીવી ટુડે મુજબ હરિયાણામાં કોંગ્રેસને બેથી ચાર બેઠક. કુલ મળીને હવે ઘણા સ્ટેટની સ્થિતિ ક્લિયર થઈ રહી છે. દિલ્હીની વાત કરી લઈએ તો દિલ્હીમાં ટીવી ટુડે પ્રમાણે ભારતીય જનતા પક્ષે છ થી સાત બેઠક, એટલે કે લગભગ લગભગ ક્લીન સ્વીપ. ટીવી ટુડે પ્રમાણે દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધને માત્ર જીરોથી એક બેઠક. ઇન્ડિયા ટીવી મુજબ દિલ્હીમાં ભારતીય જનતા પક્ષે છ થી સાત બેઠક. ઇન્ડિયા ટીવી પ્રમાણે દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનને માત્ર જીરોથી એક બેઠક. ઝી ન્યૂઝના પ્રમાણે ભાજપને પાંચથી સાત બેઠક દિલ્હીમાં મળી શકે છે. ઝી ન્યૂઝ પ્રમાણે દિલ્હીમાં ઇન્ડિયાને ઇન્ડિયા ગઠબંધનને જીરોથી બે. કુલ મળીને હવે ફાઇનલ ટેલી તરફ જઈશું. ભાર્ગવભાઈ, લગભગ કેટલી બેઠક?
અ, લગભગ ઓવરઓલ એનડીએ સાથે થઈને અ, બને છે તો થ્રી ટ્વેન્ટીની આસપાસ જાય છે, બીજેપી અને એનડીએ બંને થઈને. એનાથી વધારે ચારસોનો આંકડો ક્યારે પાર થતો દેખાતો નથી.
આપકે હિસાબ સે કિતની?
देखिए, एनडीए का जो है तीन सौ से तीन सौ पचास के बीच में रहेगा और कांग्रेस का जो है पचास से सत्तर सीट के बीच में अगर आ रही है तो एक वास्तविकता के करीब नजर आता है।
તમારા હિસાબથી એનડીએની કેટલી અને ઇન્ડિયાની કેટલી?
ઇન્ડિયા ગઠબંધન બસો નેવું આસપાસ પહોંચશે જ અને એ આપના પણ જે શેડ્યુલ દેખાડે છે એ પ્રમાણે જે સ્ટેટમાં કોંગ્રેસને સરકારમાંથી ટિકિટ જ્યારે નહોતી મળી એ સીટો મળેલી હતી. હા, એ આપના સર્વે નંબર પ્રમાણે પણ સીટો વધી છે, એ પ્રમાણે બસો નેવુંથી પંચાણું સીટ જે ખડગે સાહેબ કહે છે એ પ્રમાણે આવશે.
આપકો
तीन सौ पचानवे से चार सौ पाँच। मैं आपको इसलिए कह रहा हूँ कि चार तारीख को शाम को अमित भाई के यहाँ टी पार्टी होती है, पता है तो सबको।
બીજેપી સહિત એનડીએ બસો એંસી બેઠકો.
Final tally?
Final final.
મારા પક્ષના નેતૃત્વે જે કીધું એ કરતાં પણ મારો વિશ્વાસ વધુ છે. પણ એક સવાલ બીજો કે કાશ્મીરની ત્રણ બેઠકો જે છે એમાં આવી ગયા આમાં?
હજુ બાકી છે.
ઓકે ઓકે પણ મારો વિશ્વાસ જે છે એ મિનિમમ મિનિમમ બસો ને પંચાણું ત્રણસોની આજુબાજુથી ઉપર કોંગ્રેસ પક્ષને ઇન્ડિયા ગઠબંધન લેશે.
આપના હિસાબથી કેટલી?
ત્રણસો સિત્તેર અને ચારસો, આ બંને. કોંગ્રેસ લડે છે બસો પંચ્યાસી અને લાવશે બસો પંચાણું. એની તો ચર્ચા કરો.
તમારી તમારી વાત કરો, કેટલી તમારી કેટલી?
કોંગ્રેસ લડે છે બસો પંચ્યાસી, લાવશે બસો પંચાણું.
સમય ઓછો છે.
રોનકભાઈ, થોડું વાયબલ.
સારું, ચલો, તમારા હિસાબ.
બસો સિત્તેર કમળ અને ચારસો પ્લસ એનડીએ. તમારા ચેનલના માધ્યમથી રોનકભાઈ ચાર તારીખે ફરી બોલાવશો તો આ સ્થિતિ તમે પણ જોશો.